જુનાગઢ બે દિવસના વરસાદમાં જ PGVCLને રૂપિયા 30 લાખનું નુકસાન થયું છે. શહેર સહિત જિલ્લાભરમાં છેલ્લા 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ પડેલો હોય, જેને લઈને PGVCLને પણ રૂપિયા 30 લાખ સુધીનું નુકસાન થવા પામ્યું હતું.
હું અધિક્ષક ઇજનેર SH Rathod, વર્તુળ કચેરી, જુનાગઢ. તારીખ 30 અને 1લીના જે ભારે વરસાદ જુનાગઢ જિલ્લાની અંદર પડ્યો, લગભગ આશરે 16 ઇંચ જેટલો વરસાદ પડેલો છે. આ દરમિયાન PGVCLને જ્યાં સુધી લાગુ પડે છે ત્યાં સુધી પાવર સપ્લાયને લઈને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. જેમાં જુનાગઢ શહેરની અંદર જોઈએ તો HTના ગાંધીગ્રામ વિસ્તારમાં 2 થાંભલા પડેલા હતા, તે દુરસ્ત કરી અને એમના પાવર સપ્લાયનું રાબેતા મુજબ કરી આપવામાં આવેલું. તે ઉપરાંત જુનાગઢ શહેરમાં સેટેલાઇટ સબ ડિવિઝનમાં એક છે મંગલધામ ફીડર, કે જેનો કેબલ છે એ મેઇનમાં ફોલ્ટ થયેલો હતો, જેને પણ અમે ગઈ રાતના એનો ફોલ્ટ છે એ દૂર કરી, એની કેબલ કીટ ભરી અને રાબેતા મુજબ પાવર સપ્લાય ચાલુ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ટીંબાવાડીમાં પણ એક કેબલ ફોલ્ટ અંડરગ્રાઉન્ડ હતો, એને પણ રાબેતા મુજબ કરી દેવામાં આવ્યો છે અને એનું અત્યારે પાવરનું રૂટીન કરવા માટેનું કામ ચાલુ છે. પણ પાવર સપ્લાય કોઈ પણ વિસ્તારની અંદર જુનાગઢ શહેરમાં હાલ ક્યાંય બંધ નથી. ઉપરાંત જુનાગઢ સર્કલમાં માટે જોઈએ તો ટોટલ 825 જેવી વીજ ફોલ્ટની ફરિયાદો મળેલ છે, જે તમામ કમ્પ્લેન છે એ દુરસ્ત કરવામાં આવી છે. નાના મોટી ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન રૂટીન આવતી હોય છે, જે અત્યારે અમારી જુનાગઢ સર્કલની અંદર લગભગ 30 જેટલી ટીમો કામ કરે છે. બધી ટીમો છે એ રાઉન્ડ the clock 3 શિફ્ટમાં કામ કરતા હોય છે અને બધા આવા ઇન્ડિવિજ્યુઅલ ફોલ્ટ પણ દૂર કરવામાં આવે છે.
સર, કેટલું નુકસાન અંદાજે થયું છે PGVCLને?
હવે નુકસાનમાં વાત કરીએ તો જુનાગઢ સર્કલમાં ટોટલ 237 થાંભલા ભાંગી ગયેલા છે. ટોટલ 18 ટ્રાન્સફોર્મર પડી ગયેલા છે. એમાંથી અત્યારે 147 થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા છે. પેન્ડિંગમાં 72 HTના થાંભલા બાકી છે અને LTના 18 થાંભલા બાકી છે, જેનું કામ પણ અત્યારે હાલ ચાલુ છે અને લગભગ એકાદ દિવસની અંદર આ કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.